ચાલો, તો આજે આપણે વાત કરીએ 25 જાન્યુઆરીની. હવે આ કંઈ ખાલી કેલેન્ડરની એક તારીખ નથી હો, આ તો આપણા ભારતના લોકતંત્રના ધબકારાનો દિવસ છે. જી હા, આ છે રાષ્ટ્રીય મતદાતા દિવસ. આ દિવસ ઉજવે છે વિશ્વની સૌથી મોટી લોકશાહીમાં રહેલા દરેક દરેક વ્યક્તિની તાકાત.
આ સૂત્ર જુઓ, મારો મત, મારી શક્તિ. આ ખાલી કહેવા ખાતર નથી, આ તો એક વચન છે, એક જવાબદારી છે અને સાચું કહું ને તો આ એક ઘોષણા છે. દરેક નાગરિકના હાથમાં જે તાકાત છે ને, બસ એની જ આ ઘોષણા છે.
પણ સવાલ એ થાય કે ભાઈ, આ દિવસ આવ્યો ક્યાંથી? એની શરૂઆત કેવી રીતે થઈ? શું કામ આપણે આ દિવસ ઉજવીએ છીએ? ચાલો, થોડું પાછળ જઈએ અને ભારતના મતાધિકારનો પાયો કેવી રીતે નખાયો એની આખી યાત્રાને સમજીએ.
તો જુઓ, આખી સફર શરૂ થાય છે છેક 1950થી, 25 જાન્યુઆરી, જે દિવસે આપણા ચૂંટણી પંચની સ્થાપના થઈ, બરાબર? એના પછી 1951-52માં દેશે પહેલીવાર સામાન્ય ચૂંટણી જોઈ અને એ પણ સફળતાપૂર્વક. પછી આવ્યો એક મોટો ટર્નિંગ પોઈન્ટ 1988માં, જ્યારે વોટિંગની ઉંમર 21થી ઘટાડીને સીધી 18 વર્ષ કરી દેવામાં આવી. અને પછી 2011થી નક્કી થયું કે ચૂંટણી પંચના આ સ્થાપના દિવસને જ આપણે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવીશું.
પણ એક મિનિટ વિચારો, આટલી મોટી લોકતાંત્રિક પ્રક્રિયા, કરોડો લોકો, આ બધું સંભાળે છે કોણ? કોણ છે જે એ ખાતરી કરે કે દરેકનો અવાજ કોઈ પણ ભેદભાવ વગર સંભળાય? ચાલો, આપણે એ રક્ષકો વિશે જાણીએ જે આખી સિસ્ટમને ન્યાયી બનાવે છે.
તો આ કામ કરે છે આપણું ભારતીય ચૂંટણી પંચ, જેને આપણે ECI તરીકે પણ ઓળખીએ છીએ. આ કોઈ સામાન્ય સંસ્થા નથી, આ એક બંધારણીય સંસ્થા છે. મતલબ કે એને સીધી બંધારણમાંથી જ શક્તિ મળે છે, કલમ 324 હેઠળ. અને એનું કામ દેશ અને રાજ્યોની ચૂંટણીઓ કરાવવી એટલું જ નહીં, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીઓ પણ એકદમ ફ્રી અને ફેર રીતે કરાવવી.
આ બધું એક જ સિદ્ધાંત પર ચાલે છે: દરેક મત ગણાય છે, દરેક મતનું મૂલ્ય છે. પણ આટલા મોટા દેશમાં આ વાતને હકીકત કેવી રીતે બનાવવી? તો એનો જવાબ છે ટેકનોલોજીમાં. જી, આધુનિક ટેકનોલોજીમાં.
આજકાલની ટેકનોલોજીએ આખી મતદાન પ્રક્રિયાને એકદમ સુરક્ષિત અને પારદર્શક બનાવી દીધી છે, જેમ કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન એટલે કે EVM. અને હા, એની સાથે હોય છે VVPAT. એ શું છે? એ એક એવી સિસ્ટમ છે જે તમને ખાતરી આપે છે કે તમે જેને મત આપ્યો છે એ બરાબર એમને જ ગયો છે. આ સિવાય હવે તો ડિજિટલ મતદાર યાદીઓ અને મોબાઈલ એપ્સ પર બધી માહિતી મળી જાય છે, જેનાથી બધું જ ફટાફટ અને સહેલું થઈ ગયું છે.
ચાલો, હવે આપણે સંસ્થાઓ અને ટેકનોલોજીની વાત છોડીને ફોકસ સીધું એક વ્યક્તિ પર લાવીએ, એક મતદાર પર. મતપેટી સુધીની એની સફર ક્યાંથી શરૂ થાય છે? ચાલો જોઈએ.
18, આ ખાલી એક નંબર નથી, આ તો છે સશક્તિકરણની ઉંમર. એ ઉંમર જ્યારે દેશનું બંધારણ આપણને અધિકાર આપે છે કે આપણે દેશનું ભવિષ્ય નક્કી કરવામાં ભાગીદાર બનીએ. કેટલી મોટી વાત છે, નહીં?
તો પછી મતદાર બનવા માટે શું કરવું પડે? એકદમ સહેલું છે. તમે ઓનલાઈન જઈ શકો છો નેશનલ વોટર્સ સર્વિસ પોર્ટલ પર, અથવા તો ઓફલાઈન પણ કામ થઈ શકે છે. બસ એક ફોર્મ 6 ભરીને ચૂંટણી નોંધણી અધિકારીને આપી દેવાનું. ડોક્યુમેન્ટ્સમાં શું જોઈએ? બસ ઉંમરનો પુરાવો અને રહેઠાણનો પુરાવો. બસ એટલું જ.
ઓકે, તો હવે આપણે એક મતદાર તરીકે નોંધણી કરાવી લીધી, પણ એ એક મતની તાકાત કેટલી છે? આપણો એક મત અને આપણું ભવિષ્ય, આ બંને કેવી રીતે જોડાયેલા છે? પેલું જે મતદાન મથકમાં એક નાનકડું નિશાન કરીએ છીએ ને, એની અસર આખા દેશ પર અને આપણા બધા પર કેટલી મોટી પડે છે એ સમજીએ.
એક સરસ વાત કહી છે કે એક જાગૃત મતદાર જ મજબૂત લોકશાહી બનાવે છે. આનો સીધો મતલબ એ છે કે વોટ આપવો એ ખાલી એક બટન દબાવવા જેટલું નથી, એનાથી ઘણું વધારે છે. એ એક સમજી વિચારીને લીધેલો નિર્ણય છે, એક જવાબદારીભરી ભાગીદારી છે.
તો ચલો આને થોડું વધુ સરળ રીતે સમજીએ. આપણો મત કેમ આટલો જરૂરી છે? પહેલું તો લોકશાહી માટે. કેમ? કારણ કે એનાથી જ એ નક્કી થાય છે કે સરકાર કોની બનશે, લોકોની પસંદગીની સરકાર. બીજું, આપણા પોતાના માટે. આ આપણો અવાજ છે, આપણો અધિકાર છે. અને ખાસ કરીને યુવાનો માટે. આ તો દેશનું ભવિષ્ય કેવું હશે એ નક્કી કરવામાં સીધો ભાગ લેવાની તક છે.
પણ જુઓ, બધું આટલું સીધું અને સરળ નથી. આ આખી યાત્રામાં ઘણા પડકારો પણ આવે છે. તો ચાલો હવે આ પડકારોની વાત કરીએ અને એ પણ જોઈએ કે એ પડકારોને પાર કરીને દરેકનો અવાજ સંભળાય એના માટે શું પ્રયાસો થઈ રહ્યા છે.
આ બધા પ્રયાસોની પાછળ એક જ મુખ્ય વિચાર છે, એક જ સિદ્ધાંત છે: કોઈ મતદાર પાછળ ન રહી જાય. આ એક મિશન છે જે એ ખાતરી કરવા માંગે છે કે ભારતનો દરેક નાગરિક, પછી ભલે તે ગમે ત્યાં હોય, આ લોકતાંત્રિક પ્રક્રિયાનો હિસ્સો બને.
અને આ મિશનને પૂરું કરવા માટે ચૂંટણી પંચે એક ખાસ પ્રોગ્રામ શરૂ કર્યો છે, જેનું નામ છે સ્વીપ. એનું મુખ્ય કામ છે લોકોને મતદાન વિશે જાગૃત કરવાનું, એમને શિક્ષિત કરવાનું, જેથી લોકોમાં જે મતદાન પ્રત્યે ઉદાસીનતા છે એ દૂર થાય અને સમાજનો દરેક વર્ગ, ખાસ કરીને મહિલાઓ, યુવાનો અને દિવ્યાંગો વધુને વધુ સંખ્યામાં આગળ આવીને મતદાન કરે.
તો આજે આપણે લોકશાહી સામે મુખ્ય પડકારો કયા છે? પહેલો છે મતદારની ઉદાસીનતા, એટલે કે શું ફરક પડશે વાળી માનસિકતા. બીજો છે ખોટી માહિતી, એટલે કે ફેક ન્યૂઝનો ફેલાવો. અને ત્રીજો, પૈસા અને તાકાતના જોરે ચૂંટણીને પ્રભાવિત કરવાનો પ્રયાસ. આ રાષ્ટ્રીય મતદાતા દિવસ અને સ્વીપ જેવા કાર્યક્રમો બરાબર આ જ પડકારો સામે લડવાનું કામ કરે છે.
એટલે જ કહેવાય છે, આજે મત આપો, આવતીકાલને આકાર આપો.
આજે લીધેલો એક નાનકડો નિર્ણય આપણી આવનારી કાલની દિશા નક્કી કરી શકે છે અને આ શક્તિ આપણા સૌના હાથમાં છે. અને એટલે જ આ આખી વાતનો અંત એક સવાલ સાથે થાય છે, જે દરેક નાગરિકે પોતાની જાતને પૂછવાનો છે. આપણે કેવું ભવિષ્ય પસંદ કરીશું? કારણ કે આખરે પસંદગી કરવાનો જે અધિકાર છે ને, એ જ તો લોકશાહીની અસલી તાકાત છે.